Praise the Lord. Good morning. સવારની સલામ. ગત રાત્રિમાં પ્રભુએ આપણું રક્ષણ કર્યું છે નહીં? આપણને તંદુરસ્ત રાખ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. સવારમાં આપણને અલ્પ આહાર આપ્યો છે, આપણને તંદુરસ્ત રાખીને ફરીવાર એક નાની સંગતમાં પ્રભુનું ભજન કરવાના માટે પ્રભુ તેડી લાવ્યા છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. પ્રકટીકરણમાં આપણે વાંચીએ છીએ કે જુઓ, હું દરવાજા આગળ ઊભો છું અને ખટખટાવું છું. જુઓ, હું દરવાજા આગળ ઊભો છું અને ખટખટાવું છું. જે કોઈ મારો અવાજ સાંભળશે, મારા માટે દરવાજો ખોલશે, હું માહે આવીશ અને તેની સાથે જમીશ. Praise the Lord. આજે પણ પ્રભુ આપણો હૃદયનો દ્વાર ઠોકી રહ્યા છે. આજે સવારમાં પણ He is knocking. પણ મિત્રો, તકલીફ ક્યાં છે ખબર છે? ચારે તરફ એટલો અવાજ છે, ઘોઘાટ છે. એવું કહેવાય છે ખોટા સિક્કાનો રણકાર વધારે હોય નહીં, અને એમ પાપ ને પાપની જે દુનિયા જગતમાં છે એનો અવાજ, એનો ઘોઘાટ પુષ્કળ છે. તમે જો સ્તુતિ આરાધના કરતા ચારે તરફ અત્યારે જે ડીજે કહેવાય એના મોટા મોટા અવાજ હોય છે નહીં?
મેં ઘણીવાર એવું અદ્ભુત દ્રશ્ય મહેસૂસ કર્યું છે. ચોક્કસ પ્રભુએ મને આ પ્રાર્થના રૂમ આપી છે, એટલે જેનો પ્રાર્થના રૂમ હોઉં ને મારા ઘરની આસપાસ ડીજે વાગતું હોય, મને અંદર બહુ ખબર ના પડે. હું અંદર સ્તુતિ આરાધના કરતો હોય, પ્રાર્થના કરતો હોય, પણ જ્યારે બહાર જઉં ત્યારે મને ખબર પડે, ઓ my God, કેટલો બધો અવાજ છે બહાર તો. અને મિત્રો, એ અવાજ પ્રભુનો સાંભળવા માટે આપણે પ્રભુનો અવાજ સાંભળવા માટે એ જગતના વાતાવરણથી દૂર રહીને પ્રભુની સાથે શાંત મનનમાં જોડાવાનું છે અને આપણા કાનને આપણે સતેજ કરવાના છે. હાલેલુયા. પ્રભુ તો કહે છે એમના વચનોમાં કે મારો કાન એટલો મંદ થઈ ગયો નથી કે તમારું સાંભળી ના શકો. Hallelujah, praise the Lord. આપણે ચીસો બૂમો પાડવાની જરૂર નથી. ઘણા બધા સેવકો કહે છે, ઘણાને ખરાબ લાગી જાય છે, ઘણા આદતથી મજબૂર છે. ઘણીવાર એવું લાગે કે બહુ બૂમો પાડવાથી પ્રભુ આપણું સાંભળશે. પણ મેં એક વખત કહ્યું હતું નહીં કે એક જગ્યા પર પ્રાર્થના થતી હતી અને મારા ઘરે અમુક ગેસ્ટ આવ્યા હતા. મને કહેવા લાગ્યા કે ક્યાંક ઝઘડો થઈ રહ્યો છે. મેં કહ્યું સોરી, માફ કરજો, ઝઘડો નથી ચાલતો, પણ પ્રાર્થના ચાલી રહી છે. ઘણી બધી વાર અમુક બાબતો જે આપણે જગત પ્રમાણે કરવા જઈએ છે, આપણી પોતાની દ્રષ્ટિમાં સારી હોય, પણ બીજાની દ્રષ્ટિમાં એ ઉત્તેજન આપનારી ન હોય. પ્રભુની પાસે લાવવાની જગ્યાએ પ્રભુથી વધારે દૂર કરી દેવી બાબતોનો અવાજ વધારે છે નહીં? હું ઘણી વાર કહું છું કે જો મારા નજદીકમાં કોઈ હોય તો હું ધીમે રહીને બોલાવીશ તો સાંભળશે, દૂર હશે તો થોડું મારું જોર કરવું પડશે, અથવા એનાથી વધારે દૂર હશે તો મારે મોટેથી બૂમ પાડવી પડશે. સાંભળજો હવે આ વાતને. જો કોઈ વધારે દૂર ઊભો હશે તો એને આપણે જોરથી બૂમ પાડીશું, નજદીક હોઈશું તો ધીમેથી બૂમ પાડીશું. હવે જો પ્રભુ આપણી નજદીક હશે, ચોક્કસ પ્રભુ તો મનમાં કરેલી પ્રાર્થના પણ સાંભળે છે, તો આપણે ધીરે ધીરે બોલીશું ને તોય પ્રભુ સાંભળવાના છે. હાલેલુયા. પ્રભુ નજદીક છે કે નહીં આપણા જીવનમાં એ જોવાનું કે પ્રભુ દૂર છે પ્રભુ તો ખાસે હોડીથી આગા હતા, બહુ દૂર નહીં, બહુ નજદીક નહીં. અને પિત્તરે કહ્યું, ઓ પ્રભુ, મને બચાવ. અને કહે છે તેમણે તેમનો લાગડો હાથ લાંબો કરીને એને બચાવી લીધો. It means પ્રભુ આપણું સાંભળે છે. હાલેલુયા. અને પ્રભુ આપણને આપણા દ્વાર પર આવીને નોક કરે છે. વાલા મિત્રો, આ બંને પરિસ્થિતિ આજે સવારમાં હું તમારી પાસે મૂકું છું. જો તમે પ્રભુને હાક મારતા હો તો પ્રભુ તમારી પાસે જ છે. જેઓ પ્રભુના છે, રોજ પ્રાર્થનામય જીવન જીવે છે, રોજ આરાધના કરે છે, હાલેલુયા, પ્રભુ એમનું સાંભળે છે. મનમાં કરેલી પ્રાર્થના. હાન્ના તો મનમાં પ્રાર્થના કરતી હતી નહીં? ચોક્કસ એલીને લાગ્યું કે એ પીધેલી સ્ત્રી છે, કે છે ક્યાં સુધી તું દ્રાક્ષરસ પિયા કરીશ? માણસો ભલે અલગ રીતે જોતા, પણ પ્રભુને તો મનમાં બોલવાથી પણ ખબર પડે છે. Hallelujah, praise the lord. માટે પ્રભુની સાથે સંબંધ બનાવીએ, શાંત મનનમાં જઈએ અને આપણી પ્રાર્થનાઓથી બીજા ઉપર ખોટી ઇમ્પેક્ટ ન પડે, બલકે આપણા જીવનથી બીજા ઘણા બધા લોકો દોરવાઈ ના આવે. કદાચ કોઈને એવું શિક્ષણ આપ્યું હોય કે તમારે બૂમ બડા પાડવા જ, જોરથી બૂમો પાડવી, એ વાત અલગ છે. પણ વાલા મિત્ર, જ્યારે પવિત્ર આત્માની હાજરી હોય છે, એ માહોલ બહુ જ અલગ હોય છે. હાલેલુયા. ચોક્કસ ઘણા બધા લોકો પ્રેરિતના કૃત્યોમાંથી જ્યારે એ ઘોંઘાટ થયો અને જે બાબત આપણે સાંભળીએ છીએ એ બહુ અલગ બાબત છે. ત્યાં આગળ બધા પોતપોતાની ભાષા સમજતા હતા, એ રીતના ચારે તરફનો અવાજ હતો, પણ તમારો અવાજ કોઈને સમજણ જ ન પડે શું કહેવામાં આવે છે, ત્યારે ગૂંચવડો પેદા થાય નહીં. Hallelujah, praise the lord. માટે આપણા પ્રાર્થનાના જીવન વિશે બહુ સતર્ક રહીએ કે આપણા જીવન દ્વારા ઈશ્વરને મહિમા મળે. અને જેઓએ હજી સુધી પ્રભુનો અનુભવ નથી કર્યો તેઓને માટે પણ આજનું વચન છે. પ્રભુની પાસે જઈએ, એમનો અવાજ સાંભળીએ. તેઓ દરવાજો ખટખટાવી રહ્યા છે. હાલેલુયા. તેઓ દરવાજો ખટખટાવી રહ્યા છે.
પ્રભુનો અવાજ સાંભળીએ. હાલેલુયા. અને આજે પ્રભુને માટે દ્વાર ઉઘાડીએ. અને જુઓ, એફએસી ત્રણ અને વીસ પ્રમાણે કલ્પના બહારના આશીર્વાદોથી ભરાઈ જઈશું. Hallelujah, praise the lord. આ કોઈની વિરોધમાં નથી, પરંતુ એક સત્ય માર્ગ છે જે આપણને પ્રભુ તરફ દોરી જાય છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હે પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે અમે તમારો શાંત, ધીરો, મીઠો, પ્રેમી અવાજ અમે સાંભળી શકીએ એવા શાંત વાતાવરણમાં તમે અમને દોરી જાઓ. અને પ્રભુ, અમારા મુખના શબ્દો આજીજી ભર્યા, વિનંતી ભર્યા, જે તમારી આગળ અમે રજૂ કરીએ છીએ, એને તમે સાંભળો. હા પ્રભુ, હા, તમે સાંભળો પ્રભુ. જે કોઈ આજે તેમના હૃદયનું દ્વાર ઉઘાડે, તમારો સ્વીકાર કરે, તમને જીવન સોંપે, પ્રભુ, એ બધાના દિવસો બદલી નાખો, એ બધાનું જીવન બદલી નાખો. જેઓએ તમને હાંક મારી છે પોતાના ઘર કુટુંબને ચલાવવાના માટે, પોતાની મુશ્કેલીઓમાંથી બચાવને માટે, પોતાના આત્મિક જીવનના પ્રશ્નોમાંથી બહાર નીકળવા માટે, પોતાની સમસ્યાઓમાંથી બહાર આવવાના માટે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમે તેવા લોકોની મુલાકાત લો, તેમનો અવાજ પ્રભુ તમારા સુધી પહોંચો પ્રભુ. નબળાને બળ આપો, બેઠા કરો. જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ આંખમાંના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. અને પ્રભુ અમારી પ્રાર્થના છે, આખા વિશ્વમાં પ્રભુ દરેક ભાષા બોલનારા, દરેક ગામ, શહેર, વિસ્તાર, દેશ, વિદેશમાં પ્રભુ બધા ઘૂંટણો નમે, તમને પ્રભુ ઈસુ તરીકે કબૂલ કરે, તારનાર તરીકે કબૂલ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, એવું તમે થવા દો. અને આખા જગતમાં રહેલા તમારા મજૂરોની સેવાઓને તમે આશીર્વાદિત કરો અને તેમના થકી જ પ્રભુ આ બધું શક્ય બને એવું તમે થવા દો પ્રભુ. દરેક હૃદયની સાથે વાત કરો, કઠોરતા તોડો, શૈતાની બંધનોમાંથી તેમને બહાર લાવો, ખરાબ આદતોમાંથી, વ્યભિચારમાંથી, નશાઓમાંથી તમે તેમને સ્થિર કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, ક્ષમા કરો, તેમનો નાશ ન થાય એવું થવા દો. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરો, માંદગીઓમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો, તેમની જોબને, તેમના બિઝનેસને તમે આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમની આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. બાળક ધનની જરૂર છે પ્રભુ, બાળક ધન આપો પ્રભુ. લગ્નની ઉંમર થઈ ગઈ છે પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, વેચી શકે, લોન લઈ શકે, નાણાંનો આશીર્વાદ મળે. અને પ્રભુ એથી વિશેષ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પ્રભુ તમે સાથે રહો. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેમને વિદેશ જવું છે તેના માર્ગોને તમે ખુલ્લા કરો પ્રભુ. ભણવા માટે, જોબ કરવા માટે, હંમેશા માટે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો પ્રભુ તમે હંમેશાના માટે દૂર કરી દો પ્રભુ. આજે સવારમાં અમારો વિશ્વાસ છે કે અમે જે કંઈ બોલ્યા છે એ બધું જ તમે આપ્યું છે, માટે તમારો આભાર માનીએ છીએ. મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરી છે. મિનિસ્ટ્રીની જે ત્રણ બાબતો છે પ્રભુ તમે એને પૂરી કરી રહ્યા છો, કરવાના છો અને રસ્તા ખુલ્લા થયા છે, માટે પણ પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ પ્રભુ. દરેક લોકોના જીવનોમાં તમે આશીર્વાદ આપજો. તમારા સેવક સેવિકાઓની વિશેષ પ્રભુ તમે નોંધ લેજો, તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને આજના દિવસની તેમની બધી જરૂરિયાતો પૂરી પાડજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને જેઓ આ સંગતમાં છે તમને અરજ કરી રહ્યા છે, તે દરેકની પ્રાર્થનાઓ સંભળાય, તેમનો વિશ્વાસ તમારામાં મજબૂત થાય, આનંદ કરે અને સાંજના સમયે ફરીવાર અમને બધાને તમારું ભજન ગતિ લીલા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.